કયા પ્રજાતિ એટલે મગર છે, માસ ક્રોકોડાઇલ. અને હમણાં અહીં આગળ બાતમી જે બ્રિજનું કામ ચાલે છે એ લોકો બોલાવવા આવ્યા હતા કે અહીં આગળ આ રીતના મગર પડી રહ્યો છે કે કેટલા ટાઈમ, એટલે કેટલા કલાકથી. તો અમે તપાસ કરવા ગયા કે મગર રિયલીમાં પડી રહ્યો છે, જીવતો છે કે પછી મરેલો છે. તો તપાસ કરતા મગર મરેલો મૃત્યુ હાલતમાં જોવા મળ્યો અને ત્યાંથી અમે લોકો ખેંચી લાવ્યા છે. કારણ તો હવે તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે પછી ખબર પડે, તો પીએમ કર્યા પછી. વેટ તો ઘણો છે, ચારસોની આસપાસ હશે વેટ, ચારસો કિલો, અને લગભગ આ દસથી અગિયાર ફૂટનો છે. એને બહાર કાઢીને સ્ટ્રેચર પર બાંધીને ઉચકી ઉચકીને બહાર કાઢ્યો છે. આ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, એને બાજુમાં વિશ્વામિત્રી બ્રિજ બની રહ્યો છે, એની નીચે ત્યાં આગળ. એ ગયા મહિને તો આપણે કર્યા છે બેથી ત્રણ. ઉંમર, એને ઉંમર તો ખબર ના પડે એવી રીતના. ના ના, એવું તો છે નહીં કશું.
શું નામ તમારું?
હું શૈલેષ રાવલ.